નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપની પોતાની YouTube channel A one Bhakti સ્ટોરીમાં. આજે અમે વાત કરીશું એવા એકાવન ચિહ્નો વિશે જે દર્શાવે છે કે આપના ઘરમાં ભગવાનની હાજરી છે. આ સંકેતો વાસ્તુશાસ્ત્ર અને આધ્યાત્મિક દૃષ્ટિકોણ પર આધારિત છે, જે ઘરમાં સકારાત્મક ઉર્જા અને દૈવી શક્તિની નિશાની છે. તો ચાલો આ ચિહ્નોને સરળ અને સ્પષ્ટ ગુજરાતી ભાષામાં સમજીએ. પણ તે પહેલા, જો આપ માતાજીની ભક્તિમાં માનો છો તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવા વિડિયોની જાણકારી આપને મળતી રહે. તો ઘરમાં ભગવાનની હાજરીના આ રહ્યા એકાવન સંકેતો. એક. પક્ષીઓનું આગમન. ઘરની આસપાસ કબૂતર, ચકલી જેવા પક્ષીઓ વારંવાર આવે તે સકારાત્મક ઉર્જાનું ચિહ્ન છે. બે. બાળકોનું નિર્દોષ વર્તન. ઘરના બાળકો ખુશહાલ અને નિર્દોષ હોય તે દૈવી શક્તિનો સંકેત છે, કારણ કે બાળકો આધ્યાત્મિક ઉર્જા પ્રત્યે સંવેદનશીલ હોય છે. ત્રણ. નિયમિત પૂજા અર્ચના. ઘરમાં દરરોજ દેવ પૂજા થાય અને સૌ સહભાગી થાય તે ભગવાનની હાજરીને આકર્ષે છે. ચાર. સપનામાં દૈવી દર્શન. ઘરના સભ્યોને સપનામાં દેવી દેવતાઓના દર્શન થાય તે આધ્યાત્મિક હાજરીનું ચિહ્ન છે. પાંચ. હંસની હાજરી. હંસ સરસ્વતીનું વાહન છે. ઘરમાં તેની હાજરી જ્ઞાન અને શાંતિનું પ્રતીક છે. છ. શુભ ચિહ્નોની હાજરી. ઘરની દીવાલો પર સ્વસ્તિક, ઓમ કે શ્રી યંત્ર જેવા ચિહ્નો હોય તે દૈવી શક્તિને આકર્ષે છે. સાત. ગાયનું આગમન. ગાય લક્ષ્મીનું પ્રતીક છે. ગાયનું ઘરમાં આવવું કે ગૌશાળા હોવી શુભ છે. આઠ. ઘરની આસપાસ હરિયાળી. ઘરની આસપાસ વૃક્ષો અને ફૂલો હોય તે સકારાત્મક ઉર્જાને વધારે છે. નવ. પાણીનો સ્ત્રોત. ઈશાન દિશામાં કૂવો કે બોરવેલ હોવો દૈવી શક્તિને આકર્ષે છે. દસ. ઘરના સભ્યોમાં એકતા. ઘરના લોકોમાં પ્રેમ અને એકતા હોય તે ભગવાનની કૃપાનું ચિહ્ન છે. અગિયાર. સાત્વિક ભોજન. ઘરમાં સાત્વિક ખોરાક બનાવવો અને ભગવાનને ભોગ ધરાવવો દૈવી હાજરીને વધારે છે. બાર. ઘરમાં શાંતિનું વાતાવરણ. જ્યાં ઝઘડા ઓછા થાય, સૌ સુખી રહે અને શાંતિનો અનુભવ થાય તે ભગવાનની હાજરીનું મોટું ચિહ્ન છે. વાસ્તુ મુજબ ઈશાન દિશા ઉત્તર પૂર્વ ખુલ્લી અને સ્વચ્છ હોવી જોઈએ. તેર. પૂજા સ્થાનનો દીવો સરળતાથી પ્રગટે. પૂજા વખતે દીવો સરળતાથી પ્રગટે અને જ્યોત સ્થિર રહે તો તે દૈવી શક્તિનો સંકેત છે. પૂજા સ્થાન ઈશાન દિશામાં હોવું શ્રેષ્ઠ છે.
ચૌદ. ઘરમાં ફૂલોની કે ચંદનની સુગંધ. ક્યારેક ઘરમાં આપોઆપ ફૂલો કે ચંદનની સુગંધ આવે, તે આધ્યાત્મિક હાજરીનું લક્ષણ છે. પંદર. પવિત્ર અવાજો સંભળાય. ઘરમાં ઘંટડી, શંખ કે મંત્રોનો અવાજ સંભળાય, તે ભગવાનની ઉપસ્થિતિ દર્શાવે છે. સોળ. પૂજા સ્થાનમાં પ્રકાશની ઝાંખી. પૂજાખંડમાં અચાનક પ્રકાશનો અનુભવ થાય, તે દૈવી શક્તિનું ચિહ્ન છે. સત્તર. ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય સારું. ઘરના લોકો શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ હોય, તે ભગવાનની કૃપા દર્શાવે છે. વાસ્તુમાં ઘરનું કેન્દ્ર, બ્રહ્મસ્થાન, ખુલ્લું રાખવું જોઈએ. અઢાર. ઘરમાં સમૃદ્ધિ, આર્થિક સ્થિરતા અને સમૃદ્ધિ હોય, તે લક્ષ્મીજીની હાજરીનું ચિહ્ન છે. ઉત્તર દિશા લક્ષ્મીની દિશા માનવામાં આવે છે. ઓગણીસ. પૂજા દરમિયાન મન શાંત રહે. પૂજા કરતી વખતે મન શાંત રહે અને ધ્યાન સરળતાથી લાગે, તે દૈવી હાજરીનું લક્ષણ છે. વીસ. પૂજાના ફૂલો લાંબો સમય તાજા રહે. પૂજામાં ચઢાવેલા ફૂલો ઝડપથી સુકાતા ન હોય, તે ભગવાનની હાજરી દર્શાવે છે. એકવીસ. શુભ યંત્રો. શ્રીયંત્ર, કુબેર યંત્ર જેવા યંત્રોની હાજરી દૈવી શક્તિને આકર્ષે છે. બાવીસ. નિયમિત દેવદર્શન. ઘરના સભ્યો નિયમિત મંદિર જાય, તે ભગવાનની હાજરીને મજબૂત કરે છે. ત્રેવીસ. ઘરમાં હળવાશ. ઘરમાં હંમેશા આનંદ અને હળવાશનું વાતાવરણ હોય, તે દૈવી હાજરીનું ચિહ્ન છે. ચોવીસ. નકારાત્મક શબ્દોનો અભાવ. ઘરમાં ગાળાગાળી કે નકારાત્મક શબ્દોનો ઉપયોગ ન થાય, તે શુભ છે. બે પાંચ. ગીતા પાઠ. ઘરમાં ભગવદ્ ગીતાનો પાઠ થાય, તે શ્રી કૃષ્ણની હાજરી દર્શાવે છે. બે છ. શુભ સંકેતોનું પુનરાવર્તન. ઘરમાં મોરનું આવવું, ફૂલોની સુગંધ જેવા શુભ સંકેતો વારંવાર થાય, તે દૈવી હાજરીનું ચિહ્ન છે. સત્યાવીસ. આધ્યાત્મિક પ્રગતિ. ઘરના સભ્યોનું આધ્યાત્મિક જ્ઞાન અને શાંતિ વધે, તે ભગવાનની હાજરીનું સૌથી મોટું ચિહ્ન છે. અઠ્યાવીસ. નિયમિત હવન. હવનથી ઘરનું વાતાવરણ શુદ્ધ થાય છે અને ભગવાનની હાજરી અનુભવાય છે. બે નવ. ઘરની સ્વચ્છતા. ઘર, ખાસ કરીને પૂજા સ્થાન, હંમેશા સ્વચ્છ રહે, તે લક્ષ્મીની હાજરીનું ચિહ્ન છે. ત્રણ. શુભ ઘટનાઓ. ઘરમાં લગ્ન, જન્મ જેવી શુભ ઘટનાઓ થાય, તે ભગવાનની કૃપા દર્શાવે છે. એકત્રીસ. ધૂપની સુગંધ. ધૂપની સુગંધથી ઘર શુદ્ધ થાય છે, જે દૈવી હાજરીનું ચિહ્ન છે. બત્રીસ. ધાર્મિક રુચિ. ઘરના સભ્યો ભજન, પૂજા કે ધાર્મિક કાર્યોમાં રસ લે, તે ભગવાનની હાજરી દર્શાવે છે. તેત્રીસ. દેવી દેવતાઓની મૂર્તિઓ. ઘરમાં દેવી દેવતાઓની મૂર્તિઓની નિયમિત પૂજા થાય, તે દૈવી શક્તિનું ચિહ્ન છે.
ચોત્રીસ. નકારાત્મક ઉર્જાનો અભાવ. ઘરમાં નકારાત્મક વિચારો કે ડરનું વાતાવરણ ન હોય તે શુભ સંકેત છે. પાંત્રીસ. નિયમિત દાનપુણ્ય. ઘરના સભ્યો દાનપુણ્ય કરે તે ભગવાનની કૃપાને આકર્ષે છે. છત્રીસ. મહેમાનોનું આગમન. મહેમાનોનું આવવું શુભ માનવામાં આવે છે, કારણ કે અતિથિ દેવો ભવ. સાડત્રીસ. શાંત સપના. ઘરના સભ્યોને શાંત અને શુભ સપના આવે તે દૈવી હાજરીનું ચિહ્ન છે. ત્રણ આઠ. નાના ચમત્કારો. ઘરમાં નાની નાની શુભ ઘટનાઓ, જેમ કે અચાનક મુશ્કેલીનું નિરાકરણ થાય, તે ભગવાનની હાજરી દર્શાવે છે. ઓગણચાલીસ. ભજન કે સંગીત. ઘરમાં ભજન કે શાસ્ત્રીય સંગીત વાગે તે દૈવી શક્તિને આકર્ષે છે. ચાલીસ. પ્રવેશદ્વાર પર શુભ ચિહ્નો. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ, રંગોળી કે શુભ ચિહ્નો હોય તે ભગવાનની હાજરીને આમંત્રે છે. એકતાલીસ. વાસ્તુ અનુસાર ઘરનું બાંધકામ. ઘર વાસ્તુશાસ્ત્ર અનુસાર બનેલું હોય તે દૈવી ઉર્જાને સંતુલિત કરે છે. બેતાલીસ. શુદ્ધ હવા. ઘરમાં હંમેશા શુદ્ધ હવા રહે તે સકારાત્મક ઉર્જાનું ચિહ્ન છે. ચાર ત્રણ. નિષ્ઠાવાન સભ્યો. ઘરના લોકો ધર્મ અને નીતિ પ્રત્યે નિષ્ઠાવાન હોય તે ભગવાનની હાજરીનું લક્ષણ છે. ચુમ્માલીસ. નિયમિત ધ્યાનયોગ. ઘરમાં ધ્યાન કે યોગની પ્રેક્ટિસ થાય તે આધ્યાત્મિક ઉર્જાને વધારે છે. પિસ્તાલીસ. ધાર્મિક ગ્રંથો. ઘરમાં ભગવદ્ ગીતા, રામાયણ જેવા ગ્રંથો હોય તે સરસ્વતીની હાજરી દર્શાવે છે. છેતાલીસ. નાનું તીર્થસ્થાન. ઘરમાં નાનું પૂજા સ્થાન હોય તે ભગવાનની હાજરીને આકર્ષે છે. સુડતાલીસ. બાળકોનું શિક્ષણ. બાળકો શિક્ષણમાં સફળ થાય તે સરસ્વતીની કૃપાનું ચિહ્ન છે. અડતાલીસ. નિયમિત સત્સંગ. ઘરમાં સત્સંગ કે ધાર્મિક ચર્ચા થાય તે દૈવી હાજરીનું ચિહ્ન છે. ઓગણપચાસ. શુભ રંગો. ઘરમાં સફેદ, પીળા, લીલા જેવા શુભ રંગોનો ઉપયોગ દૈવી ઉર્જાને આકર્ષે છે. પચાસ. પ્રાણીઓ પ્રત્યે દયા. ઘરના સભ્યો પ્રાણીઓ પ્રત્યે દયાળુ હોય તે ભગવાનની હાજરીનું લક્ષણ છે. એકાવન. નિયમિત ઉપવાસ. ઘરના સભ્યો નિયમિત ઉપવાસ કરે તે આધ્યાત્મિક શક્તિ વધારે છે. હવે જાણીએ વાસ્તુ અને આધ્યાત્મિક સલાહ. ઘરની ઈશાન, ઉત્તર અને પૂર્વ દિશા ખુલ્લી અને સ્વચ્છ રાખો. પૂજા સ્થાન ઈશાન દિશામાં હોવું જોઈએ અને ઘરનું કેન્દ્ર, બ્રહ્મસ્થાન, ખાલી રાખવું જોઈએ. આધ્યાત્મિક જીવનશૈલી. નિયમિત પૂજા, ધ્યાન, ભજન અને સાત્વિક ખોરાકનું સેવન કરો. દાનપુણ્ય અને મહેમાનોનું સ્વાગત કરો. ઘર હંમેશા સ્વચ્છ રાખો, ખાસ કરીને પૂજા સ્થાન અને રસોડું. તો મિત્રો, આ એકાવન સંકેતો દર્શાવે છે કે આપના ઘરમાં ભગવાનની હાજરી હોઈ શકે છે. દરેક ઘરની પરિસ્થિતિ અલગ હોય છે, પરંતુ વાસ્તુ અને આધ્યાત્મિક જીવનશૈલીનું પાલન કરવાથી દૈવી શક્તિને આકર્ષી શકાય છે.
જો આ માહિતી આપને ગમી હોય તો વિડિયોને લાઇક કરો, મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલ A1 ભક્તિ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. આપ સૌનો આભાર. જય shri krishna.